પરવેદ દરબાર રાજપુત સમાજના રાઠોડ પરિવારના લોકો પોતાના શૌર્ય અને સંસ્કૃતિની ઝલક આ પરંપરામાં પ્રગટ કરે છે ઇતિહાસ મુજબ વર્ષો પૂર્વે રાજસ્થાનના ઝાલોરના રાજા વિરામસિંહ ચૌહાણે મોગલોના આક્રમણ દરમિયાન પોતાના પુત્રી ચોથબાને રક્ષા માટે સંતનાથ બાબાજીને સોંપી સંત ચોથબાને લઈ ડીસા તાલુકાના પેપડુ ગામે પહોંચ્યા હતા જ્યાં ચોથબાના લગ્ન પેપડુના રાજવી દેવીસિંહ વાઘેલા સાથે નક્કી થયા હતા ચોથબાના કોઈ ભાઈ ન હોવાથી મુરેઠાના રાઠોડ ભાઈઓએ ધર્મની સાક્ષી ચોથબાનું કન્યા દાન કરી ચોથબાના ધર્મ ભાઈ તરીકેની પરંપરા શરૂ કરી ત્યારે દર વર્ષે ભાઈબીજના દિવસે મુળેઠાના રાઠોડ ભાઈઓ બખ્તર ધારણ કરી પેપડું ગામ સુધી ચોથબાને ચુંદડી અર્પણ કરવા જતા અને બીજા દિવસે પરત ફરતા રહ્યા છે મોગલોના સમયમાં જીવના જોખમે બક્તર ધારણ કરી જવાની પરંપરા આજ સુધી અખંડિત છે નિભાવવામાં આવી રહી છે આ પ્રસંગે વહેલી સવારે ધાર્મિક વિધિ પૂર્ણ કરાયા બાદ મુઠા ગામના પાર્ટીમાં અશ્વદોળનું આયોજન કરવામાં આવ્યું હતું અશ્વદોળના દ્રશ્યને જોવા મોટી સંખ્યામાં ગ્રામજનો આજુબાજુના ગ્રામ લોકો તથા યુવાનો ઉપસ્થિત રહ્યા સમગ્ર ગામમાં ઉત્સવ અને ઉમંગનો માહોલ છવાયો હતો મુળેઠા ગામમાં રાઠોકોની ચાર પાર્ટીઓ ખેતાણી રાજાણી ભલાણી અને દુદાણી આવેલ છે દર વર્ષે એક પાર્ટીમાંથી એક વ્યક્તિ બક્તર ધારણ કરવાનો મોકો મળે છે આ વર્ષે ખેતાણી પાર્ટીના દલપતસિંહ જેણાજી રાઠોડે બક્તર ધારણ કરી પરંપરાગત વિધિ પૂર્ણ કરી હતી આ સુદળ માત્ર પરંપરા જ નહીં પણ ભાઈ બહેનનો અટૂટ પ્રેમ સોરી અને રાઠોડ ગૌરવમય વારસાની જીવંત સાક્ષી છે એવા કંચનજી ઠાકોર ક્ષત્રિય જોત ન્યૂઝ ભીલડી ભગવાન જય નાગનેશ્વરી અમારે મુલેઠાની અંદર સાતસો અને બાસઠ વર્ષથી આ પરંપરા ચાલી આવે છે ભક્તર ધારણ કરે છે બેનને ચુંદડી લઈને પેફળો જશે એમને રાતવાઓ રહે સવારમાં મુ ગામે આવી અને ભક્તર ધારણ કરીને ઘોડાને અશ્વદોળ કરાવે છે પણ કોઈને પગમાં કોટોય વાગતો નથી ભલે એકલા ઘોડા દોડી જોઈએ ને તોય કોઈને કોઈ ઈજા જાતી નહીં નકળ ભગવાન હાજરા હાજોર એકદમ હાજરા હાજોર હોય છે હા મારું નામ રાઠોડ દલપશી જાનાજી ચેતાણી પાર્ટી સાતસો ને બાસઠ વર્ષથી અમારી આ પરંપરાગત રીત ચાલી આવે છે સાતસો ને બાસઠમાં વર્ષે આ આ સાલ ભક્તને ધારણ કરવાનો મોકો મને મળ્યો છે ધર્મની માનેલી બેનને પ્યાપણું મુકામ એ અમે ચુંદડી ઉઢાડવા જઈએ છીએ દર બેસતા વર્ષની સાંજે રાતે નવ વાગે અહીંથી ભક્તર ધારણ કરી અને પી આપણું મુકામે જઈએ છીએ સવારે ભાઈ બીજના દિવસે પરત સવારે નવ વાગે પરત આવીએ છીએ અને ત્યાં અશ્વદોડ યોજાય છે ત્યાં લાખોમાં લાખોમાં સંખ્યા નિહાળવા ઉમટી પડે છે જીતસિંહ મોહબ્બતસિંહ છે હું મોઢેઠાનો રહેવાસી છું અને આ દિવાળીની પરંપરા સાડા સાતસો વર્ષથી ચાલી આવતી છે અને રાતે મેં ભક્તર અહીંયા ધારણ કરનાર એમનું નામ છે દલપતસિંહ બથ્થર ધારણ કરીને ત્યાં જઈએ છીએ અને બેનને સાલ ચુંદડીનું ઘટાડવા જઈએ છીએ અને આ પરંપરા સાડા સાતસો વર્ષથી છે અને ચાલી આવતી છે અને આ રેસમાં ઘોડા ભાગ લે છે બસો થી ત્રણસો અને સો પણ ઊંટ હોય છે